હર હર મહાદેવ તમને બધાને. રુદ્ર અભિષેક આ ભગવાન શિવ શંભુનો બહુ જ શક્તિશાળી પાઠ છે. રુદ્રીનો પાઠ કરવાથી આપણા જીવનમાં જેટલી પણ પ્રોબ્લેમ્સ હોય, જેટલા પણ દુઃખ અને કષ્ટો હોય, તે શિવ શંભુની કૃપાથી ધીરે ધીરે નષ્ટ થવા લાગે છે. તો આજના આ વિડીયોમાં આપણે સૌ પ્રથમ એ સમજશું કે રુદ્રાભિષેકના પાઠથી આપણને શું શું લાભ થાય છે અને અંતમાં સૌથી વિશેષ એ સમજશું કે આ રુદ્રીનો પાઠ આપણે ઘર બેઠા કઈ રીતે કરી શકીએ. તો આ વિડીયો તમે અંત સુધી જરૂર જોજો. તો ચાલો શ્રી મહાદેવનું નામ લઈને આ વિડીયોની શરૂઆત કરીએ. રુદ્રાભિષેકનો પાઠ ભગવાન શિવ શંભુનો બહુ જ દિવ્ય અને શક્તિશાળી પાઠ છે. રુદ્રાભિષેકનો અર્થ થાય છે કે ભગવાન શિવ શંભુનો જે નિરાકાર સ્વરૂપ છે એટલે કે શિવલિંગ, તેના પર અલગ અલગ દ્રવ્યો, અલગ અલગ પુષ્પો અને અલગ અલગ ચીજ વસ્તુઓથી અભિષેકમ કરવું. તો સૌ પ્રથમ આપણે આ રુદ્રી પાઠના લાભ વિશે જાણીએ અને અંતમાં આના નિયમ અને વિધિ એટલે કે ઘર બેઠા પાઠ કઈ રીતે કરવો તે જાણીશું. તો સૌથી પહેલો લાભ તો એ જ છે કે જો આપણને કાલસર્પ દોષ હોય તો તેનાથી પણ આ રુદ્રાભિષેકના પાઠથી આપણને મુક્તિ મળે છે. બીજો લાભ એ છે કે રુદ્રાભિષેકનો પાઠ કરવાથી પિતૃ શાંતિ અને ગ્રહ શાંતિ થાય છે. ત્રીજો લાભ એ છે કે આપણી કોઈ પણ એવી ઈચ્છા હોય, કોઈ પણ એવું કામ હોય જે ઘણા સમયથી પૂર્ણ નથી થઈ રહ્યું, તો આપણે આ રુદ્રીના પાઠના દરમિયાન ભગવાન શિવને તે અરજી કરી શકીએ છીએ. તે પણ શિવ કૃપાથી કોઈ પણ એવી ઈચ્છા હોય, કામ હોય, તે પણ પૂર્ણ થઈ જાય છે. ચોથો લાભ એ છે કે આપણા માઇન્ડમાં જેટલી પણ નેગેટિવિટી હોય, જેટલી પણ નકારાત્મકતા હોય, કોઈ પણ ટેન્શન કે સ્ટ્રેસ થતું હોય, તો એ પણ આ પાઠ દરમિયાન આપણા માઇન્ડને અદ્ભુત શાંતિનો પણ અનુભવ થાય છે અને શિવની એવી કૃપા મળે છે કે આપણા જેટલા પણ ટેન્શન છે, નેગેટિવિટી છે, તે બધું જ ધીરે ધીરે નષ્ટ થઈ જાય છે. પાંચમો અને સૌથી વિશેષ લાભ, અને આ શિવપુરાણમાં પણ વર્ણિત છે, આના ઉપર મેં વિડીયોઝ પણ બનાવેલા છે કે શિવલિંગ પર અલગ અલગ દ્રવ્યો ચડાવવાથી કયા કયા લાભ આપણને પ્રાપ્ત થાય છે. બધા જ દ્રવ્યોના અલગ અલગ લાભ છે. તો પંચામૃતથી શરૂઆત કરીએ. સૌ પ્રથમ ગંગાજળ આવે તો શિવલિંગ પર ગંગાજળ જ્યારે ચડાવીએ, એનો અભિષેકમ કરીએ, ત્યારે આપણને ભોગ અને મોક્ષ બંને મળી જાય છે. શિવલિંગ પર દૂધનો અભિષેક કરવાથી ઘરમાં જેટલા પણ કલેશ થતા હોય, જેટલી પણ અશાંતિ હોય, તે શિવની કૃપાથી ધીરે ધીરે શાંતિમાં પરિવર્તિત થઈ જાય છે. એટલે ઘરનું વાતાવરણ એકદમ પોઝિટિવ થઈ જાય છે. શિવલિંગ પર ઘીનો અભિષેક કરવાથી આપણા રોગ દૂર થાય છે, એટલે કે આપણું શરીર નિરોગી રહે છે. શિવલિંગ પર દહીંનો અભિષેક કરવાથી શિવજી આપણને સર્વદા સુખ અને શાંતિ પ્રદાન કરે છે. શિવલિંગ પર મધનો અભિષેક કરવાથી આપણો મોટામાં મોટો રોગનો પણ નાશ થઈ જાય છે. તો આ તો થઈ ગઈ શિવલિંગ પર પંચામૃતના દ્રવ્યો ચડાવવાની વાત. તો હવે આપણે એ જાણીએ કે શિવલિંગ પર અલગ અલગ પુષ્પ એટલે કે અલગ અલગ ફૂલ ચડાવવાથી તથા અન્ય ચીજ વસ્તુઓ જેમ કે ચોખા છે, મગ છે, લવિંગ છે, તેલ છે, તે ચડાવવાથી આપણને શું લાભ મળે છે? શિવલિંગ પર બીલીપત્ર ચડાવવાથી ભગવાન શિવની આપણને અનંત કૃપા પ્રાપ્ત થાય છે. તમે પણ જોયું હશે કે તમે કોઈ પણ શિવ મંદિરે જશો તો શિવલિંગ પર બીલીપત્ર તો હશે જ, કારણ કે મહાદેવને બીલીપત્ર અતિ પ્રિય છે. શિવલિંગ પર જુહીના ફૂલ ચડાવવાથી આપણા ઘરમાં ક્યારે પણ અન્નની કમી નથી થતી. શિવલિંગ પર બેલાના ફૂલ ચડાવવાથી ભગવાન શિવ આપણને અત્યંત જ શુભ લક્ષ્મણા પત્ની પામવાનો આશીર્વાદ આપે છે. શિવલિંગ પર ચોખા ચડાવવાથી આપણા ઘરમાં લક્ષ્મીની વૃદ્ધિ થાય છે. શિવલિંગ પર મગ ચડાવવાથી ભગવાન શિવ આપણને સુખ પ્રદાન કરે છે. શિવલિંગ પર તેલ ચડાવવાથી આપણા ભોગોની વૃદ્ધિ થાય છે. તો આ તો થઈ ગઈ રુદ્રાભિષેક પાઠના લાભની વાત. આના સિવાય પણ આપણને શિવકૃપાથી ઘણા બધા લાભ પ્રાપ્ત થાય છે. તો હવે આપણે એ જાણીએ કે ઘર બેઠા આપણે આ રુદ્રીનો પાઠ કઈ રીતે કરી શકીએ. તો એના માટે આપણને સૌપ્રથમ શું કરવાનું છે? એક ચોકી લેવાની છે. ચોકી ઉપર આપણને શિવ દરબારની એક ફોટો ફ્રેમ રાખવાની છે. પછી આગળ એક મોટું પાત્ર લ્યો અને તેનામાં એક નાનું એક શિવલિંગ લેવાનું છે, એ પાત્રની અંદર મૂકી દેવાનું છે. અને ત્યારબાદ આપણને આ 5 દ્રવ્યો ભેગા કરવાના છે. એટલે કે પંચામૃતના જે દ્રવ્યો છે એ સૌપ્રથમ તમે નાના નાના પાત્રોમાં જમા કરી લો. જેમ કે ગંગાજળ છે, ઘી છે, દૂધ છે, દહીં છે અને મધ છે. હવે આ નાના નાના પાત્રોમાં 5 દ્રવ્યો ભેગા કરી લીધા. પછી આપણને શું કરવાનું? એક મોટો પાત્ર લેવાનો. એ મોટા પાત્રની અંદર 70થી 80% આપણને ગંગાજળ ભરી લેવાનું. પછી બાકીના જે 4 દ્રવ્યો છે પંચામૃતના એ થોડા થોડા એ ગંગાજળમાં એડ કરી નાખવાના અને એને મિક્સ કરી નાખવાનું. હવે પંચામૃત પણ આપણા પાસે રેડી થઈ ગયું. પછી તમારી અનુકૂળતાના હિસાબથી તમને બધી અલગ અલગ ચીજ વસ્તુઓ જમા કરવી હોય, એનો અભિષેક કરવો હોય તો તમે એ પણ તમારી હિસાબે કરી શકો છો. જેમ કે તેલ થઈ ગયું, પછી ચોખા થઈ ગયા, મગ થઈ ગયા, લવિંગ હોય, અલગ અલગ પુષ્પ એટલે કે અલગ અલગ ફૂલ હોય, બીલીપત્ર છે, એ પણ તમે સાઈડમાં જમા કરી લ્યો. આટલું કરી લીધું. પછી આપણને પાઠ, હવે કયો પાઠ કરવાનો છે તો તમારા સ્ક્રીન પર આ પાઠ આવી રહ્યો હશે. આ પાઠનો તમે શું કરો, એક સ્ક્રીનશોટ લઈ લ્યો, પછી એક ફોટોકોપી કઢાવી લ્યો, ઝેરોક્સ. પછી એ પાઠ તમને ક્યારે કરવાનો છે, આ પાઠ બહુ જ નાનો છે, આ પાઠને કરવામાં 3થી 5 મિનિટ જ લાગે. તો આ બધું જ્યારે ભેગું થઈ જાય પછી આપણને આ પાઠની શરૂઆત કરવાની છે. ભગવાન શિવને સૌ પ્રથમ નમન કરો અને આ પાઠની શરૂઆત કરી દો. હવે તમે પણ વાંચતા વાંચતા આ પાઠ વાંચતા વાંચતા અભિષેકમ કરી શકો છો. હવે એનામાં તમને અનુકૂળતા ના આવે, એટલે કે એ બંને જોડે ના કરી શકો, તો તમને શું કરવાનું, તમારા બેન ભાઈ કોઈ પણ હોય તેમને અલગ આસન આપીને ત્યાં બેસાડી દેવાના અને એ પાઠ એમને આપી દેવાનું. હવે તે તમારા સાઈડથી વાંચશે, એ પાઠ તે વાંચશે, તમને કાંઈ બોલવાનું નહીં, ડાયરેક્ટ પંચામૃતથી ગંગાજળથી ચાલુ કરવાનું અને અભિષેકમ કરતું જવાનું. હવે આપણને આ રુદ્રીનો પાઠ છે 3થી 5 મિનિટ જેમાં લાગે, આપણે પોતે પણ કરી શકીએ અથવા નાનો કોઈ બેન ભાઈ હોય તેમને પણ આપણે બેસાડીને આપણા વતી તેમને કરાવી શકીએ, તેમને ખાલી વાંચવાનો હોય પાઠ. હવે આ પાઠનો જ્યારે આપણે સંકલ્પ લઈએ તો આ બધું જ્યારે ચીજ વસ્તુ આપણે જમા કરી લઈએ, ભગવાન ભોળાનાથને નમન કરો અને એક સંકલ્પ લઈ લો કે આ રુદ્રનો જે પાઠ છે રુદ્રાભિષેકમનો એક વાર કરવું કે 3 વાર કરવો હોય, 5 વાર હોય, 7 વાર, 11, 21, જેટલી વાર પણ તમને આ પાઠ કરવા હોય એનો એક સંકલ્પ લઈ લ્યો. પછી તમને પાઠની શરૂઆત કરી દેવાની છે. પાઠની જેવી શરૂઆત થાય તો ગંગાજલથી શરૂઆત કરી દો. પછી જે નાના નાના પાત્રોમાં 5 દ્રવ્યો છે, ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ, એ 5 દ્રવ્યોનો પહેલાં અભિષેક કરવો. પછી સાઈડમાં જે તમે અલગ અલગ ચીજ વસ્તુઓ રાખી છે, અલગ અલગ ફૂલ રાખ્યા છે, તેનો અભિષેક કરતું જવાનું. જેમ કે બીલીપત્ર છે, જુઈના ફૂલ છે, બેલાના ફૂલ છે, અલગ અલગ ફૂલો હોય, પછી તેલ છે, તલ છે, એ બધેનો અભિષેક કરતું જવાનું. જેમ કે દાખલા તરીકે તમે 7 વારનો સંકલ્પ લીધો તો આ બાકીની ચીજ વસ્તુઓ પૂરી થાય તો ફરીથી અભિષેકમ ગંગાજલથી ચાલુ કરી દેવાનું અને બધી ચીજ વસ્તુઓનો એમને એમ અભિષેકમ કરતું જવાનું. હવે આ 5 વસ્તુઓની તમારી પાસે શોર્ટેજ હોય, જે પંચામૃતના દ્રવ્યો છે, ગંગાજળની તો શોર્ટેજ થાય નહીં આપણા પાસે. જે અન્ય ચીજ વસ્તુઓ છે એટલે કે દૂધ, દહીં, ઘી અને મધ, આની શોર્ટેજ હોય તો તમને મેં પહેલાં જ કીધું હતું કે મોટા પાત્રમાં ગંગાજળ ભરી લ્યો, પછી એમાં થોડું થોડું એડ કરી દો. હવે એ જે 5 વસ્તુઓ છે એમાંથી અભિષેક નહીં કરવાનું, એકવાર કરી લેવાનું, પછી આ મોટા પાત્રમાંથી જ પંચામૃતનો અભિષેકમ કરતું જવાનું ને અન્ય ચીજ વસ્તુઓનો અભિષેકમ કરતું જવાનું. હવે આ બધું થઈ જાય પછી ઘરના બીજા મેમ્બરને પણ આ પાઠ કરવો હોય તો તેમને ત્યાં બેસાડવાના, તમે એમની સાઈડ ચાલ્યા જાઓ, એમની વતી તમે પાઠ વાંચી શકો, એ અભિષેકમ કરતા જાય, બધેને લાભની પ્રાપ્તિ થઈ જાય. પછી અંતમાં બધું જ થઈ જાય પછી એક દીવો પ્રજ્વલિત કરો, ભગવાન મહાદેવનું નમન કરીને ભગવાન મહાદેવની આરતી કરો અને આવી જ રીતે આ જે રુદ્રીનો પાઠ છે રુદ્રાભિષેકમ એ પૂરો થાય છે. તો આ જ રીતે આપણે ઘર બેઠા હવે તમે સમજી ગયા હશો કે આમાં કોઈ ના બરાબર ખર્ચો છે અને તમે પણ, હું પણ સ્વયં જ ઘર બેઠા રુદ્રીનો પાઠ કરું છું, જાતે જ કરું છું, તો તમે પણ આ રીતે રુદ્રાભિષેકનો પાઠ ઘર બેઠા જ કરી શકો છો અને આનાથી આપણી ઘણી બધી પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે છે. ઘણા બધા આપણા દુઃખ અને કષ્ટ મહાદેવની કૃપાથી નષ્ટ થઈ શકે છે. અને ખાસ કરીને ઘરમાં જેટલી પણ નેગેટિવિટી હશે એ આ રુદ્રીનો પાઠ જેવો તમે કરતા જશો એ ધીરે ધીરે નષ્ટ થતી જશે.
એવું કહેવાય છે કે વિશેષ કરીને સોમવારના દિવસે જે અમાવસ્યા આવતી હોય તે દિવસે જો આ રુદ્રીનો પાઠ કરીએ તો એ ઘણો બધો વધારે ફળીભૂત થાય છે. આમ પણ આપણે સોમવારના દિવસે આ પાઠ કરી શકીએ છીએ. અન્ય દિવસોમાં પણ ભગવાન ભોળાનાથના દ્વાર તો આપણા માટે સદૈવ માટે ખુલ્લા જ છે. ક્યારે પણ આપણને એવું થાય કે આજે આ પાઠ કરવો છે તો તમે એ પાઠ કરી શકો છો. તો આ જ રીતે રુદ્રાભિષેકનો પાઠ કરાય. આ હતા રુદ્રાભિષેકના લાભ અને તેના નિયમ અને વિધિ. તો ફરીથી મળીએ સનાતન ધર્મની આવી જ અમૂલ્ય માહિતી સાથે. ત્યાં સુધી જો તમે મારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવી દેજો, જેનાથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને જલ્દથી જલ્દ મળતી રહે. ફરી મળીએ આવા જ પાઠ અને આવા જ નિયમ અને વિધિ સાથે. ત્યાં સુધી તમને બધાને હર હર મહાદેવ.